આ મોહમ્મદ ગજની જે હતો એનું નામ બધાએ સાંભળ્યું છે, એ લૂંટારાનું, એ લૂંટારો હતો. એ લૂંટારાએ આપણા ભગવાન સોમનાથનું મંદિર સત્તર વખત એણે લૂંટ્યું હતું અને જ્યારે આવે ત્યારે સેંકડો કિલો સોનું, હીરા, ઝવેરાત, ચાંદી જે ભક્તોએ એ વખતના રાજાઓએ ભગવાન સોમનાથને ભેટ ધર્યું હોય, ભગવાનને અર્પણ કર્યું હોય, એવું સોનું, ચાંદી, જર, ઝવેરાત આ મોહમ્મદ ગજની વારંવાર ભગવાન સોમનાથના મંદિર ઉપર હુમલો કરીને લૂંટી જતો હતો. અને બીજા બીજું એનામાં એક અપલક્ષણ હતું કે લૂંટ તો કરે પણ મંદિરોને પણ એ તોડી નાખતો હતો. જેમ મારે સરખામણી ના કરાય, પણ તમને કહું ખરાબ લાગશે, પણ કહેવું જરૂરી છે કે કૂતરો ક્યાંય જાય તો પેશાબ કરે એ કૂતરાનું લક્ષણ છે. એ મોહમ્મદ ગજનીનું લક્ષણ હતું કે લૂંટ કરે, આપણી બેન દીકરીઓ ઉઠાઈ જાય, આપણી બેન દીકરીઓ ઉપર બળાત્કાર કરે અને પછી આપણા હિન્દુ ભવ્ય મંદિરોને એ તોડી નાખતો હતો.